Banaskantha જિલ્લાના વિભાજન મુદ્દે બોલ્યા કોંગ્રેસના નેતા amit chavda. અમિત ચાવડાએ આરોપ મૂકતા કહ્યું કે રાજનેતાની મહત્વાકાંક્ષા માટે થયું છે વિભાજન. બનાસકાંઠાના વિભાજન પહેલા કોઈ જાતનો પરામર્શ ન થયો હોવાનો આરોપ લગાવ્યો. અમિત ચાવડાએ કહ્યું કે ભાજપના નેતાઓ જ કરે છે જિલ્લા વિભાજનનો વિરોધ. કાંકરેજ, દિયોદર, ધાનેરાના લોકોની માંગને કોંગ્રેસનું સમર્થન.
તો આ જો આવી ગયા.
કારણ કે જો બધાને સાથે રાખીને ચર્ચા પરામર્શ કરીને વિભાજન કરવામાં આવ્યું હોત તો ચોક્કસ લોકો એને આવકારત. ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ, ત્યાંની સામાજિક પરિસ્થિતિ, ત્યાંની રાજકીય પરિસ્થિતિ, આ બધાને અભ્યાસ કરીને બધા સાથે પરામર્શ કરીને નિર્ણય નિર્ણય કરવો જોઈતો હતો. પણ ફક્ત ને ફક્ત પોતાના રાજકીય એજન્ડાઓ પાર પાડવા માટે જે રીતે જિલ્લાનું વિભાજન થયું છે, અમે પણ એનો વિરોધ કરીએ છીએ. ખાસ કરીને કાંકરેજ તાલુકાના લોકોની ખૂબ ઉગ્ર લાગણી છે, માગણી છે કે ભૌગોલિક રીતે, સામાજિક રીતે એને બનાસકાંઠા જિલ્લા સાથે જ જોડવો જોઈએ. એ જ રીતે દિયોદર હોય કે ધાનેરા વિસ્તારના લોકોની પણ જે ભૌગોલિક રીતે, સામાજિક રીતે અત્યારે નવા જિલ્લામાં એમને જે અવ્યવસ્થા ઊભી થવાની, અગવડતા ઊભી થવાની, જે રાજકીય આવનારા સમયમાં એમને સહન કરવું પડશે એવી જે એમને ભીતિ છે, એના કારણે એમની પણ જે લાગણી છે એને પણ અમે સમર્થન કરીએ છીએ.